Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદમાં જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતોની બેઠકોનું રોટેશન જાહેર કરાતા રાજકીય હલચલ બની તેજ. ગુજરાત હાઈકોર્ટમાં સિનિયર વકીલોની વયમર્યાદા નક્કી કરાઈ, પિસ્તાલીસ વર્ષથી વધુ વયના વકીલો કોર્ટમાં કેસ મુદ્દત નહીં માંગી શકે. પાંચ હજાર કરોડના ભ્રષ્ટાચારના આરોપના પગલે મોન્ટુ પટેલની ગુજરાત ફાર્મસી કાઉન્સિલ પદેથી હકાલપટ્ટી. નિમણૂક પછી પણ ન્યાયાધીશો ન જોડાતા સુપ્રીમ કોર્ટે લગાવી કેન્દ્રને ફટકાર, કહ્યું સુવિધાઓ ન હોય તો ટ્રિબ્યુનલ બંધ કરો. મહારાષ્ટ્રમાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી મ્યુનિસિપલ ચૂંટણીઓ યોજવા સુપ્રીમ કોર્ટનો આદેશ. પાકિસ્તાને સત્ય સ્વીકાર્યું કે ભારત સીઝફાયર માટે યુએસની મધ્યસ્થી માટે તૈયાર નહોતું. ભારતીય મૂળ વ્યક્તિનું માથું કાપી હત્યાના યુએસમાં ઘેરા પડઘા, અમેરિકામાં ઘૂસી આવેલા ક્રૂર વિદેશી ગુનેગારોને દેશમાંથી હાંકી કાઢવાનું એલાન. ઉત્તરાખંડ, હિમાચલ, મહારાષ્ટ્રમાં વરસાદનું તાંડવ, અઢાર લોકોના મોત, અનેક રસ્તાઓ બંધ. ભારતીય મહિલા ઓપનરનો સિદ્ધિ, ઓડીઆઈ વર્લ્ડ કપ પહેલા વનડેમાં વર્લ્ડની નંબર વન બેટર બની સ્મૃતિ મંધાના. ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ કેલિફોર્નિયા યુનિવર્સિટીએ મોરચો માંડ્યો, ફંડ રોકવા બાબતે દાખલ કર્યો દાવો.